ગુજરાતમાં દેવભૂમિ તરીકે જાણીતો પાંચાલ વિસ્તાર કે જ્યાં પાણે પાણે પીર જોવા મળે છે, એવા જ પાંચાલનું પીરાણું એટલે સોનગઢના જાદરા બાપુ. સાયલા થોરિયાળી ગામે પૂજ્ય જાદરા બાપુની જગ્યા આવેલી છે, જ્યાં વર્ષ દરમિયાન દર મહિનાની સુદ બીજ ઉજવાય છે. જેમાં કારતક સુદ બીજ એ જાદરા બાપુની મોટી બીજ તરીકે ઉજવવામાં આવે છે. જે લોકો દિવસે હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. જેમાં થોરિયાળી ગામ સમસ્ત આયોજન કરે છે. તે દિવસનો પ્રસાદ ગામ સમસ્તનો હોય છે. દર વર્ષે જાદરા બાપુની બીજ ખૂબ જ આનંદથી ઉજવાય છે, પરંતુ આ સંવત 2080 કારતક સુદ બીજના દિવસે ભવ્યોત્સવ સાથે રાત્રે સ્ટેજ પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો, જેમાં દેવાયતભાઈ ખવડ, રશ્મિતાબેન રબારી, નારાયણ ઠાકોર, પિયુષ મિસ્ત્રી જેવા નામી કલાકારો દ્વારા ભજન સંતવાણીનો રસથાળ પીરસવામાં આવ્યો હતો. કારતક સુદ બીજના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જાદરા બાપુની જગ્યામાં સેવકો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે.